અને છાશ હોય તો છાશ પાય, રોટલો હોય તો રોટલો કરી દે, પણ એનું સ્વાગત કરે. એટલે સ્વામી બહુ રાજી થયા કે જલારામ આજથી તું જા, કાયમ માટે તારો આ સદાવ્રત ચાલુ રહેશે. એમ આવો મોટો ઊંચો ભાવ. તે દાડે નાત ન ગણે, કોઈ માણસો ન ગણે, કોઈ આપે બી નહીં ગામમાં. અને આજે એના માંદળિયા બાંધે, જલારામની બાધા રાખો, જલારામની બાધા રાખો. કેમ ભાઈ જલારામની બાધા? તે દાડે કોઈ એને છાશે નહોતું હાલતું આ જગતના જીવ. એટલે આ જીવમાં એક અનાદિકાળથી માયાની રાગની એક ગ્રંથિ છે, એ ટાઈમે સ્ફુરી આવે, આમ ના ખબર પડે. હવે એ તો બધાયમાં હોય, એવું નથી તમારામાં, મહાન પુરુષોમાં હોય, બધામાં હોય, પણ એ એ લોકો દબાવી દે, તમે એનો અમલ કરો, આટલો જ ફેર. એ દબાવી દે એને, આપણે અમલ કરીએ. અમલ કરીએ એટલે શું થાય? ભક્તિમાં ખામી આવે, આપણા નિયમમાં ખામી આવે, આખો દાડો મગજ ગરમ રહે, દર્શન કરવા ગયા હોય તો સુખ નહીં, માળા ફેરી હોય તો સુખ નહીં, પૂજા કરવા સુખ નહીં, ઓલો જ વિચાર આવ્યા કરે, ઓલો મારો લઈ ગયો, ઓલો મારો ખાઈ ગયો, ઓલો મને નુકસાન કર્યું, ઓલો મને આમ કર્યું. એટલે એ ગ્રંથિને મહાન પુરુષો દબાવી દે, ઉદ્ભવે તો એ નહીં, કારણ કે આ તો પહેલાંનો જૂનો માલ પડ્યો હોય એટલે મંદીમાં હાંગરી રાખ્યો ડબ્બો ભરીને, તે પછી તેજીમ કાઢે ને, આ એવું છે. આ તો બહુ ડબ્બા ભરેલા છે, કોક કોક ડબ્બો ખોલે વળી વિચાર થાય થાય, બહુ ડબ્બા, કરોડો ને અબજો જન્મનો જૂનો જીવ છે. અને સવારથી સાંજ સુધી કેટલી બધી ક્રિયા કરે છે. આપણે ચાલીએ તો જીવ મરે, બોલીએ તો સૂક્ષ્મ જીવ મરે, કારણ કે જીવાત્મા અણુ પરમાણુ ને તીસરા અણુ, અણુ જીવાત્માઓ છે એના દેહ, પરમાણુ જીવાત્માના દેહ તમે દૂરબીનથી જોઈ શકો, તીસરા અણુ જીવાત્માના દેહ દૂરબીનથી ના જોવા, એટલા સૂક્ષ્મ દેહધારી જીવાત્માઓ છે. હવે એ મરતા હોય આપણને ખબર ના હોય, કેટલા ત્યાં પાણી ગાળાતું ના હોય, હો જાતનું હોય. હવે એ બધે આપણે વાળીએ તો કીડી મકોડીની લાઈનો હોય, વળી ભગવાનના ભગતો સરખું જોવે અને આગી પાછી કરે, નહીં તો મરી જાય પુષ્કળ. એટલે એ બધા કર્મનો આપણને ખ્યાલે નથી. એ બધી બાબતો બહુ ભેગી થઈને એક મોટું રાંધવા જેવું થાય, દોરડા જેવું, અને આપણે જ ભોગવવાનું અનામત પડ્યો હોય ગમે ત્યાં ખૂણામાં આપણા.
હવે એ ન ભોગવાય રહે ને આ બધું વિતરણ તો ચાલુ હોય પાછી, એ વિચાર કુવિચાર તો જતો જ નથી, એ વિતરણ તો ચાલુ જ હોય. એટલે મનુષ્ય જન્મમાં સો મનુષ્ય જન્મ લઈએ ને એટલું વેતરી નાખ્યું હોય એક જન્મમાં. હવે એ બધું પાછું ભોગવવાનું ઊભું જ થાય, દેવું વધે કોણ હાલે? એટલે મહારાજે બહુ વિચાર કરીને કે આ જીવ ધામને કેમ પામે, કેવી રીતે ધામને પામે? એટલે આપણા સંપ્રદાયમાં છ મહિનાનું છોકરું હોય ને ત્રણ મહિનાનું તો કંઠી બાંધી દેવાનો આગ્રહ આપણે રાખીએ છીએ. કંઠી બાંધી આપણે મંત્ર બોલીએ, છોકરાને ખબર નથી શું.